આજે આપણે મીઠાઈની રેસિપી બનાવીશું. તમે તો કાજુ કતરી તો ખાધી જ હશે, પણ આજે આપણે બનાવીશું મગફળીની કતરી. એકદમ કાજુ કતરી જેવી આ મીઠાઈ બનાવવી પણ સરળ છે અને ટેસ્ટી પણ એવી છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. સૌપ્રથમ એક વાટકા જેટલા મગફળીના દાણાને પેનમાં શેકી લેશું. તેને સતત હલાવતા રહેશું. તેને ચારથી પાંચ મિનિટ સુધી શેકી લેશું. દાણા શેકાઈ ગયા છે, તેને બીજી થાળીમાં નાખી દેશું. તેને થોડા ઠંડા કરી લેશું. મગફળીના દાણાને આ રીતના ઘસીને ફોતળા કાઢી લઈશું. તેને મિક્સરમાં પીસી લેશું. દાણાને મિક્સર જારમાં એડ કરીશું. દાણાનો પાવડર થઈ જાય પછી તેને ચારી લેશું. ચારતી વખતે તેનો મોટો ભાગ રહે તેને બીજી વખત મિક્સર જારમાં નાખીને પીસી લેશું. પીસતી વખતે ધ્યાન રાખવું કે મિક્સર એક ધારું ચાલુ રાખવું નહીં, મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવું, જેથી મગફળીના દાણાનું તેલ નીકળે નહીં અને દાણાનો પાવડર થઈ જાય. હવે તેમાં બે ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. તેમાં જાયફળનો પાવડર ઉમેરીશું. આ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. હવે ચાસણી તૈયાર કરી લેશું. ચાસણી બનાવવા માટે કડાઈમાં અડધો વાટકો ખાંડ ઉમેરીશું. અડધો વાટકો ખાંડ ઉમેરી તેનું અડધું પાણી ઉમેરવાનું. ગેસની ફ્લેમ લો રાખીને ચાસણી તૈયાર કરી લેશું. અહીંયા આપણે એક તારની ચાસણી બનાવીશું. હવે ખાંડ ઓગળી ગઈ છે. હવે ચાસણી પણ ઘાટી થઈ ગઈ છે. હવે ચાસણીને આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે એક તાર બની રહ્યો છે, મતલબ કે હવે ચાસણી તૈયાર થઈ ગઈ છે. તેમાં તૈયાર કરેલા મગફળીના દાણાનો પાવડર એડ કરી દેશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું.
તેને સતત હલાવતા રહેશું. તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. આ રીતના ઘાટું ટેક્સચર તૈયાર કરવાનું છે. આ રીતના ગોળી બને અને હાથમાં ચોટે નહીં તો મીઠાઈ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે. મિશ્રણ તૈયાર થઈ ગયું છે, પાટલા ઉપર નાખી દેશું. તેને હાથથી દબાવી દેશું જેથી વણવામાં ઈઝી રહે. હવે તેને વેલણથી વણી લેશું. તમારી ચોઈસ પ્રમાણે સાઈડ જાડી કે પાતળી રાખી શકો છો. હલકું ઠંડુ થઈ જાય પછી તેના પીસ કરી લેશું. આ મીઠાઈને ફ્રીજમાં રાખવી નહીં. આ મીઠાઈને ફ્રીજમાંથી બહાર કાઢશો તો ચીકણી થઈ જશે. તેને અડધો કલાક રેસ્ટ આપી દેશો. અડધો કલાક થઈ ગઈ છે, પછી તેના પીસ કાઢી લેશે. તો હવે મગફળીની કતરી તૈયાર છે. છે ને એકદમ કાજુ કતરીની જેવી આ મીઠાઈ. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.